ધારાસભ્ય ભગવાનભાઈ બારડ કિન્નાખોરી રાખે છે અને મારી પાસે એમની રજૂઆત આવી. ભગવાનભાઈ બારડના કહેવાતા પીએ પોતે દોરડું હાથમાં લઈને દોડ્યા જતા હોય અને ગાયો માટેનું ગાયોનું રહેઠાણ પાડે.
તો ડેમોલેશન છે એ અમુક માણસોને જ રાજકીય કિનાખોરીથી ટાર્ગેટ કરવામાં આવે છે.
ભગવાનભાઈએ પોતે પણ આ બાબતમાં મંથન કરીને નાના માણસોને અન્યાય ન થાય એ પણ જોવું પડે. પોતે ધારાસભ્ય છે.
ગીર સોમનાથમાં ચોરે અને ચોકે ચર્ચા ચાલી રહી છે કે ભગાભાઈ રઘવાયા થયા, ભગાભાઈ રઘવાયા થયા, ભગાભાઈ રઘવાયા થયા એવી શા માટે ચર્ચા ચાલે છે? તો લાંબા સમયથી ગીર સોમનાથમાં ડિમોલેશનની પ્રક્રિયા આમ પણ વિવાદિત હતી. તેના કારણે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ કહ્યું હતું કે જો તમારામાં પાણી હોય કલેક્ટર તંત્ર તો દીનુ બોઘા પર કાર્યવાહી કરી બતાવો, ભાજપ વિરુદ્ધ જે કાર્યાલયની બહાર ઓટલા છે તે તોડી બતાવી અને કાર્યવાહી કરી બતાવો. અને આ કામગીરી થઈ ગઈ અને પાણી મપાઈ ગયું તંત્રનું, પરંતુ છતાં પણ ભગાભાઈ રઘવાયા થયા એ ચર્ચા શા માટે છે? વિગતવાર વાત કરીએ, રાજકીય કિન્નાખોરીના આક્ષેપ છે અને આક્ષેપ લાગી રહ્યા છે એક ધારાસભ્ય પર અને આક્ષેપ લગાવનારા તેમના જ ગ્રામજનો છે. વિગતવાર સમજીએ શું છે મામલો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લામાં લાંબા સમયથી કલેક્ટર તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણ પર ડિમોલેશનની તવાઈ ચાલી રહી છે. આ કામગીરી દરમિયાન રાજકીય કિન્નાખોરીના આક્ષેપ લાગ્યા તો કેટલાય અધિકારીની જોહુકમીના આક્ષેપ લગાવ્યા તો ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ તો પાણી માપવા સુધીની કલેક્ટર તંત્ર માટે વાત કહી દીધી અને કહ્યું કે તમારામાં પાણી હોય તો દીનુ બોઘા સોલંકી, કંપનીઓ, કોર્પોરેટ્સ તમામ લોકો વિરુદ્ધમાં કામગીરી કરી બતાવો. અને કોડીનારમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનું દબાણ પણ તોડી પાડ્યું, પાણી બતાવી દીધું તંત્રએ. ત્યારે હવે ભગાભાઈ રઘવાયા થયા તેવી ચર્ચા ગીર સોમનાથમાં શા માટે છે? ગીર સોમનાથનું બાદલપરા ગામ છે. બાદલપરા ગામથી આવી રહ્યા છે તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ. ભગવાનભાઈ બારડ પહેલાં કોંગ્રેસમાં હતા, હવે ભાજપમાં છે. ભારતીય જનતા પાર્ટી માટે તેમણે લોકસભાની ચૂંટણીમાં તનતોડ મહેનત પણ કરી. નિવેદનબાજી કરતા તેમણે એવું પણ કહ્યું હતું કે હવે કોંગ્રેસનું કોઈ રહ્યું નથી, હું ગયો કોંગ્રેસ પણ ગઈ. પરંતુ પરિણામ આવ્યું ત્યારે ખબર પડ્યું કે તેવું કંઈ હોતું નથી. ભલે લોકસભાની બેઠક ભારતીય જનતા પાર્ટીના સાંસદ રાજેશ ચુડાસમા જીત્યા છે, પરંતુ કોંગ્રેસ હજુ છે તો ખરું ગીર સોમનાથમાં. ત્યારે બાદલપરા ગામના લોકો આક્ષેપ લગાવી રહ્યા છે ધારાસભ્ય ભગવાનભાઈ બારડ વિરુદ્ધ અને તેમના કહેવાતા એક પીએ વિરુદ્ધ. તેમનો આક્ષેપ છે કે કોંગ્રેસને મત આપવાના કારણે જેમણે જેમણે બાદલપરા ગામમાંથી મત આપ્યા છે તેમના ઘરે ડિમોલેશનની કામગીરી થાય છે, તેમના બાંધકામ તોડી પડાય છે ગેરકાયદેસર દબાણના નામે. તો કેટલાકનું એવું કહેવું છે કે અમારી માલિકીની જમીનમાં અમને નોટિસો શા માટે આપવામાં આવે છે? જ્યારે અમારી જમીન માલિકીની છે, અમે માપણીની માંગણી કરીએ છીએ તો માપણી કરવામાં નથી આવતી કે અમારું દબાણ છે તો માપણી શીટ પર લાવીને બતાવો. માત્ર ડિમોલેશન કરી એવો હાવ અને એવો ડર પેદા કરવામાં આવે છે કે સામા થયા તો પૂરા કરી દઈશું.
ગ્રામજનો પીડિત છે, પીડિતોના પણ અવાજને નવજીવન વાચા આપશે. પહેલાં તમે એ સાંભળો કે ભગાભાઈ બારડ માટે hirabhai jotva શું બોલ્યા કે તમારો પીએ હતો, ગાયને દોરડું પકડી બહાર લઈ જતો હતો, એ કહેવાતો પીએ પણ ડિમોલેશનમાં શા માટે આવ્યો જ્યારે તેનો કોઈ હક કે અધિકાર નથી, નથી તે પદાધિકારી, નથી તે અધિકારી કે નથી કોઈ પણ ગ્રામ પંચાયતનો સભ્ય, શું કરી રહ્યો હતો? ક્યાંક ને ક્યાંક આ સવાલ કિન્નાખોરીને બળ આપે છે. સાંભળો hirabhai jotva શું બોલ્યા.
અહીંના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ કિન્નાખોરી રાખે છે અને મારી પાસે એમની રજૂઆત આવી. એ રજૂઆતને અમે કલેક્ટર સાહેબ સમક્ષ પણ મૂકી હતી કે જે ત્યાં એ ગામમાં ત્રણસો તેત્રીસ મત કોંગ્રેસને મળ્યા, છસો એકસાઠ મત ભાજપને મળ્યા. જેમણે કોંગ્રેસને મત આપ્યા છે એમને ટાર્ગેટ કરીને એ એમને નુકસાન કરી કરવા જઈ રહ્યા છે એવી મારી પાસે રજૂઆત આવી. ત્યારે મને ખાતરી આપવામાં આવી હતી કે એવું કંઈ નહીં થાય, પણ એ ખરેખર કાલે થઈને જ રહ્યું. અને જે લોકો એમ કહેતા હતા કે એ વાત ઉડાવ છે, એ ત્યાં બાદલપરાના ગ્રામજનોએ જ હવે આપના સામે પણ મોઢું ખોલ્યું છે અને એ વાત કરી જ છે કે સામાન્ય રીતે કોઈ પણ ગ્રામ પંચાયત યા તો કોઈ પણ તંત્રનો એક ભાગ જ્યારે ડિમોલેશન કરવા જતું હોય ત્યારે સીધે સીધું એમ મનમાં આવે કોઈને કે આ જગ્યાએ આપણે પાડી નાખવું એટલે ના પાડે, પણ એના માટેની એક દબાણ રજિસ્ટર હોય. દબાણ રજિસ્ટરમાં કેટલાના દબાણ થયા, કેટલા મીટર થયું, ગૌસર છે તો કેટલું, ગામતળ છે તો કેટલું. ભગવાનભાઈ બારડના કહેવાતા પીએ પોતે દોરડું હાથમાં લઈને દોડ્યા જતા હોય અને ગાયો માટેનું ગાયોનું રહેઠાણ પાડે અને એને ગૌભક્ત કહેવાતા હશે, અથવા તો એ કઈ જરૂર હતી, ત્યાંથી પાણી નહોતું જતું, ત્યાંથી કયા વાહનો નહોતા જતા, અને ગામની દસ બાર શેરીઓ હોય એમાંથી બે શેરીઓના જ દબાણ દૂર કરવા, પછી એમ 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 બોલવાનું કે તો અમારા ભત્રીજાઓનું કે ભાઈનું પણ એક દબાણ, એ તો સૂકા ભેગું લીલું બળે, એટલે તંત્રને બતાવવા માટે ચાર કોંગ્રેસ વાળાના મકાન યા પેલા પાડે એટલે બે બીજાના પાડવા, એવી થિયરી ઉપર જ્યારે એમના પીએ પણ હાથમાં દોરડા લઈને, જેમણે જે સરપંચના હોય, જે કોઈ પ્રતિ અધિકારી નથી, ત્યારે અધિકારીઓએ આવા લોકોને કેમ ચલાવી લે છે અથવા આવું કેમ માને એ પણ એક શંકાનો વિષય છે. અને કયું એવું પ્રેશર છે અધિકારીઓ ઉપર કે આવા લોકોને ચલાવવા પડે. અને ભગવાનભાઈએ પોતે પણ આ બાબતમાં મંથન કરીને નાના માણસોને અન્યાય ન થાય એ પણ જોવું પડે. પોતે ધારાસભ્ય છે, આવું ન કરે એવી અગાઉ પણ મેં અપીલ કરી હતી.
તમે સાંભળ્યું એ પ્રકારે હીરાભાઈ જોટવાના સીધા જ આક્ષેપ ધારાસભ્ય ભગવાનજીભાઈ બારડ પર છે અને તેમનું કહેવું છે કે કોંગ્રેસને મત નહીં આપવાના કારણે કેટલાક લોકોના ઘર પર આ પ્રકારની કાર્યવાહી થાય છે તો કેટલાકના બાંધકામ હટાવવાની નોટિસો મળી રહી છે, પરંતુ ખરેખર તેની પણ એક જોગવાઈ છે કે આ ડિમોલેશન કઈ રીતે થઈ શકે, પરંતુ તે પ્રક્રિયાનું અનુસરણ થતું નથી.
સ્થાનિક જે પીડામાંથી પસાર થઈ રહ્યા છે એમને પણ સાંભળો, જેઓ કહી રહ્યા છે કે અમારા ગામમાં કિન્નાખોરીથી, રાજકીય કિન્નાખોરીથી ડિમોલેશન થાય છે. આ નેતાઓ કયા ભાવમાં છૂટશે જે નેતાઓ આ પ્રકારની કામગીરી કરતા હશે, જો કરે છે તો? સાંભળો આ પીડિતનો અવાજ.
મારું નામ છે હિતેશભાઈ બારડ, ગામ બાદલપરા. મારો એક મુદ્દો છે કે જે આ ડેમોલેશન હાલે છે, તો ડેમોલેશન છે એ અમુક માણસોને જ રાજકીય કિન્નાખોરીથી ટાર્ગેટ કરવામાં આવે છે. તો તંત્રને પણ મારી એ અપીલ છે કે બધાનું સાથે મળી અને બધા જે કોઈની પાસે દબાણ છે, મારી પાસે જે પાછળ છે એ મારી માલિકી છે અને આગળ આ એક બે લાઈન છે નાળિયેરીની એ આવે છે, તો કરો તો બધાનું કરો. ખુદ સરપંચ છે ગામના પ્રતિનિધિ, તો એની પાસે પણ દબાણ છે, તો જો એને ઝુંબેશ ચલાવવો હોય તો એને ત્યાંથી જ શરૂઆત કરી અને જે ગામની અંદર મોટો માણસ હોય કે નાના માણસ હોય, ગરીબ માણસ, તો બધાને એક સમાન કાયદો લાગુ પડે છે. તંત્ર પણ જે રાજકીય ઈશારે નાસે છે એ ન નાસવું જોઈએ અને બધાનું એક સાથે બધાનું કરવું જોઈએ સાહેબ. આ મારી ઉપર એક ઉપર કિન્નાખોરી રાખી અને મને એકને ટાર્ગેટ કરવામાં આવ્યો, એમ ગામની અંદર પણ જે ડેમોલેશન છે ત્યાં અમુક માણસોને ટાર્ગેટ કરવામાં આવે, તો આ આવી રીતના ન ચલાવી લેવાય. તંત્ર એનો દુરુપયોગ ન કરવા જોઈએ.
બસ તો હતા ગીર સોમનાથ જિલ્લાના સમાચાર અને સમાચારમાં બસ આટલું. વધુ સમાચાર સાથે ફરી મળીશું. Navajivan News તમારો અવાજ છે, તમને બતાવતો રહેશે. માટે આ ચેનલને વધુને વધુ શેર, ફોરવર્ડ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.